ફરિયાદ નોંધવાની પરિસ્થિતિ ના ઉપસ્થિત થાય તે માટે આપણે ઈ એફઆઈઆર સિસ્ટમ આપણે શરૂ કરી છે. તે માધ્યમથી લોકો જ્યારે આવા બનાવો બનતા હોય છે તો એફઆઈઆર નોંધાતા હોય છે. ટેકનોલોજીના આધારે જ્યારે આપણે લોકોને લોકોના ઘર આંગણે સેવા પૂરા પાડવા માંગીએ છીએ, એ જ આઈડિયાને આગળ વધારીને જ્યારે આપણે ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શન કરીને ચોરાયેલ મુદ્દામાલ પરત મેળવી મેળવીએ છીએ, આ મુદ્દામાલને પણ ભોગ બનનારને, વિક્ટિમ્સને પરત આપીએ, આ અભિગમ ગુજરાત પોલીસનું રહ્યું છે. ખાસ કરીને વડોદરા શહેરમાં આપણા પ્રયત્નશીલ છીએ દરેક કેસ ડિટેક્ટ થાય અને ભોગ બનનારને આ પરત આપવામાં આવે. આજે આપે જોયું કે શહેરમાં નોંધાયેલા eighty seven mobile theft cases અનુસંધાને જે ખાસ કરીને ઝોન ટુ અંતર્ગતના પોલીસ સ્ટેશનોમાં પોલીસે કેસ નોંધી પ્રયાસ કરી એક ટેકનોલોજીના માધ્યમથી આજે આ મોબાઈલ ફોન પરત મેળવવામાં સફળ થયા છે અને આજના આ કાર્યક્રમમાં ભોગ બનનાર નાગરિકોને એક મંચ ઉપર લાવીને આપણે આને પરત પણ આપી દીધા છે. આ આમાંથી બે વસ્તુ આપણે સાબિત કરી છે. એક, પોલીસ નાગરિકોના સેવા માટે સતર્ક છે અને જ્યારે આ એમના ચોરાયેલ મુદ્દામાલ પરત મળે તો એમના પરત આપીને એમના જે કિંમતી વસ્તુ છે, આજે મોબાઈલ એક અતિ ઇમ્પોર્ટન્ટ ટેકનોલોજીકલ ટૂલ જેમના નાગરિકોના હેન્ડમાં છે, એમને પરત મળે તો આપણે એક ગુડવિલ ડેવલપ થાય તે માટેનો આપણા પ્રયાસ છે. તો ઓલમોસ્ટ એટી સેવન વિક્ટિમ્સ આજે આવીને તેઓના મોબાઈલ ફોન પરત મેળવી લીધા છે અને પોલીસ અધિકારીઓને પણ આપણે જે સારા કામ કરનાર અધિકારીઓને સર્ટિફિકેટ વિતરણ કરીને એમને પણ પ્રોત્સાહન આપી છે. તો પોલીસ અને નાગરિકોના સંકલન અને સંકલિત પ્રયાસથી આપણે સફળતા, આ સંદેશ આપણે આપવા માંગીએ છીએ. આભાર.